પરેશાન કરનારા પોલીસ કર્મચારીઓ ચેતી જજો, નહીં તો હવે તમારી વિરુદ્ધ પણ કડક કાર્યવાહી થશે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જાહેર મંચ પરથી કહ્યું છે કે પોલીસ કોઈ નાગરિકોને હેરાન કરશે તો સસ્પેન્ડ જ નહીં, પરંતુ જરૂર પડશે તો ગુનો પણ દાખલ કરાશે. ઘણી વખત એવા બનાવ બનતા હોય છે કે લાંચિયા પોલીસકર્મી તોડ કરવા માટે જનતાને ખોટી રીતે પરેશાન કરે છે, ત્યારે આવા પોલીસ કર્મીઓએ સાવચેત થવાની જરૂર છે.
કે કોઈ બી વ્યક્તિ આઉટ ઓફ the way જશે કે કોઈ બી વ્યક્તિ જો નિયમો તોડશે તો નિયમ તોડવાવાળા સામાન્ય નાગરિકો પર જ ફાઇન નહીં, પરંતુ એ ડિપાર્ટમેન્ટનો બી કોઈ બી વ્યક્તિ હશે તો એની ઉપર બી અમે ગંભીરતાપૂર્વક પગલાં ભરીશું. માત્ર સસ્પેન્શનથી નહીં, પરંતુ ગુજરાત પોલીસે નક્કી કર્યું છે કે કોઈ બી નાગરિકોને ખોટી રીતે હેરાન કરશે તો પોલીસ પર બી એફઆઈઆર દાખલ કરવામાં વિભાગ કે સરકાર ક્યારેય ચૂકશે નહીં.
એએમસીએ ટેક્સ વસૂલ.